જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે આદુ અને આમળાનો મુખવાસ બનાવીશું, જે બજાર કરતાં ઓછી કિંમતમાં ઘરે તૈયાર થઈ જાય છે. આમળામાં વિટામિન ભરપૂર હોય છે. આમળા આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે જ આમળાને અમૃત ફળ કહેવામાં આવે છે. એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ એવો ખાટો મીઠો મુખવાસ બનાવીશું. આમળા સાથે આપણે આદુનો પણ ઉપયોગ કરવાના છે. આપણા શરીરના વાત, પિત્ત, શરદીમાં ફાયદા કરે છે. તો ખૂબ જ સહેલી રીતથી અને આમળાના પોષક તત્વોથી ભરપૂર ઇન્સ્ટન્ટ આમળાનો મુખવાસ બનાવવાનું શરૂ કરીએ. મેં વજનમાં 250 ગ્રામ આમળાને સારી રીતે ધોઈને લીધા છે. મેં વજનમાં આદુને સારી રીતે ધોઈને 50 ગ્રામ લીધું છે. મેં અહીં વજનમાં 100 ગ્રામ સાકર લીધી છે. તમે એ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. મુખવાસ બનાવવા માટેની પહેલાં આપણે સામગ્રી જોશું. તો સામગ્રીમાં મેં 250 ગ્રામ આમળા લીધા છે, 50 ગ્રામ આદું લીધું છે અને 100 ગ્રામ સાકર લીધી છે. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન તરત મળી જાય. અને મારો વિડીયો ગમે તો લાઇક અને શેર અવશ્ય કરજો. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં સાકરને દળી લઈશું. આ દળેલી સાકરને આપણે એક બાઉલમાં ઘાટી લઈશું. હવે આપણે આમળાને છીણવાના છે. તો આપણે છીણવા માટે મોટા કાણાવાળી ખમણીનો જ ઉપયોગ કરીશું. આમળાનું છીણ સુકાયા પછી તે છીણ લાંબુ અને સારું રહે છે, એટલે આપણે મોટા કાણાવાળી જ ખમણીનો ઉપયોગ કરીશું. હવે આપણે આમળાને ખમણીની મદદથી છીણી લઈશું. આપણે આ રીતે જ્યાં સુધી બી ન આવે ત્યાં સુધી આપણે આમળાને ખમણી લઈશું. આમળાને ચારે બાજુ ફેરવીને આપણે આમળાને ખમણી લઈશું. આપણે આવું લાંબુ છીણ તૈયાર કરવાનું છે. તો હવે આપણે બધા જ આમળાને આવી રીતે ખમણી લઈશું. આપણા બધા જ આમળાનું છીણ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણા આમળાનું છીણ એકદમ સરખું અને લાંબુ તૈયાર થઈ ગયું છે. એ આમળાના છીણને આપણે એક બાજુ મૂકી દઈશું. હવે આપણે આદું લઈશું અને આદુને આપણે ઉપરની છાલ આવી રીતે ઘાટી નાખીશું. આમળાનો ઉપયોગ બધા અલગ અલગ રીતે કરતા હોય છે. કોઈ આમળાનો મુરબ્બો બનાવીને ખાય છે, કોઈ આમળાનું જ્યુસ બનાવીને પીવે છે, કોઈ આમળાનો સુકવણી કરીને એનો પાવડર બનાવે છે. હવે આપણે આદુને પણ એક ડીશમાં ખમણી લઈશું.
તો અહીં બધા જ આદુને મેં ખમણી લીધું છે. હવે આપણે એક મોટું વાસણ લેવાનું છે અને આ વાસણમાં 250 ગ્રામ છીણેલા આમળાને ઉમેરી દઈશું. હવે આમળામાં 100 ગ્રામ દળેલી સાકરને ઉમેરી દઈશું. ત્યારબાદ 50 ગ્રામ છીણેલું આદુને ઉમેરી દઈશું. હવે ત્રણેય વસ્તુને બરાબર હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે આ ત્રણેય વસ્તુમાંથી વધઘટ કરી શકો છો. દિવસમાં તમને જ્યારે ટાઈમ મળે ત્યારે તમારે 1થી 2 વખત આવી રીતે ઉપર નીચે કરતું રહેવાનું છે. ખૂબ જ સહેલી રીત છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે એવો આ મુખવાસ બને છે. તો તમે બનાવો તો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, જો બનાવ્યા પછી તમને પસંદ આવે તો તમે મને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે આમળાને ઢાંકીને એક દિવસ એટલે કે 24 કલાક માટે આપણે આમને આમ રાખવાના છે અને વચ્ચે વચ્ચે તમારે ચમચાથી હલાવતા રહેવાનું છે, જેથી બધી વસ્તુ મિક્સ થતી રહે. તો મેં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આ આમળાને ઢાંકીને 24 કલાક માટે મૂકી દઈશું, જેથી સાકર છે ને એ આમળા અને આદુમાં સારી રીતે ચડી જાય. હવે આપણે 24 કલાક પછી જોઈશું. આ મુખવાસમાં એકદમ સાકર સારી રીતે ચડી ગઈ છે. આ આદુ, આમળા અને સાકરનું જે પાણી થયું છે તેને નિતારવા માટે આપણે કાણાવાળા ઝાડામાં લઈ લઈશું. આ મિક્સરને આમને આમ જ સાંજે ઘાટ્યા પછી સવાર સુધી નીતરવા દેવાનું છે અને દબાવીને પાણી નથી ઘાટવાનું, એની મેળે સાકરનું પાણી નીતરવા દેવાનું છે. હવે આપણે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે સવારે જોશું તો આમળાનું બધું પાણી સાકરનું નીકળી ગયું છે. હવે જે આપણે આ નિતારેલું સાકરનું પાણી નીકળ્યું છે તો આ પાણીને તમે શરબત તરીકે પણ ઉપયોગ કરી શકો છો. આમાં ફ્લેવર આદુની છે, સાકરની છે અને ખટાશ આમળાની છે, તો ખૂબ જ સરસ લાગે છે. આ શરબતમાં તમારે ખાલી પાણી જ ઉમેરવાનું રહેશે. આ શરબત ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ મુખવાસને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે 1 ચમચી સંચળ પાવડર ઉમેરીશું. વધારે ન ઉમેરવું, થોડાક ટેસ્ટ માટે જ ઉમેરવું. અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે આમળાને તડકે સૂકવવાનું છે. તો એક પ્લાસ્ટિક ઉપર આવી રીતે હળવા હાથે છૂટું છૂટું પાથરી દેવાનું છે, જેથી ઝડપથી સુકાઈ જાય. તો આવી જ રીતે આપણે બધા છીણને છૂટું છૂટું પાથરી દઈશું, એટલે માત્ર 2 દિવસમાં જ આમળાનું છીણ એકદમ સરસ રીતે સુકાઈ જાય છે. જો તમારે તડકો ન આવતો હોય તો તમે પંખા નીચે પણ સૂકવી શકો છો. તો તમે જોઈ શકો છો કે 2 દિવસમાં આપણું છીણ એકદમ સરસ રીતે સુકાઈ ગયું છે. અંદરથી પણ ભેજ ઉડી ગયો છે. આપણું આમળાનું છીણ એકદમ ડ્રાય થઈ ગયું છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો હવે આપણો આદુનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. મેં અહીં મુખવાસમાં સંચળ પાવડર નાખ્યો છે એટલે મારો કલર આવો આવ્યો છે. તો આપણો આમળાનો ખાટો મીઠો ટેસ્ટી મુખવાસ તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે મુખવાસ જરૂરથી બનાવજો. આમળામાં આપણે આદું ઉમેર્યું છે એટલે ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.